હિરણ્યકશિપુનો જ્યારે ભગવાન નરસિંહે જ્યારે વધ કર્યો ને, જ્યારે એમને નિર્વાણ આપ્યું, મુક્તિ આપી, ભગવાન નરસિંહનો ક્રોધ શાંત નહોતો થતો. આમ આંખોમાંથી અગ્નિની જ્વાળાઓ બહાર નીકળતી હતી, શરીર કંપતું હતું, લાલ શરીર, ક્રોધ એટલો બધો, દેવતાઓ પણ ગભરાઈ ગયા કે હવે શું થશે, કારણ કે અગ્નિની જ્વાળાઓ એટલી બધી બહાર નીકળતી હતી કે આ સૃષ્ટિ નષ્ટ થતી હતી. અને બ્રહ્માને કેવું પડ્યું કે હવે જો વધારે સમય આ પ્રભુની જો આ સ્થિતિ રહેશે તો આ પ્રલય આવી જશે, આ બ્રહ્માંડ નષ્ટ થઈ જશે. સાહેબ, મારે તમને વાત એ કરવી છે, હવે પ્રયોગ ઘણા બધા કર્યા ક્રોધ શાંત કરવા માટે. લક્ષ્મીજીને પણ બોલાવ્યા, એ પણ પ્રયોગ નિષ્ફળ થયો. પણ હું તમને એ કહેવા જઈ રહ્યો છું કે છેવટે નારદજીએ પ્રહલાદના કર્ણમાં આવીને એટલું જ કહ્યું કે બેટા પ્રહલાદ, આપ ભક્ત છો, આપે નારાયણની ભક્તિ કરી છે, આપ જાઓ. પ્રહલાદ, મને તમારા ઉપર ભરોસો છે, યા ફિર યું કહું, તમારા ઉપર તો ભરોસો છે, પણ તમારા કરતા તમારી ભક્તિ ઉપર પણ મને ભરોસો છે. તમે જશો તો જરૂર ક્રોધ શાંત થશે. પ્રસંગ એવો છે કથામાં કે પ્રહલાદ આવે છે અને જ્યાં ભગવાન નરસિંહ બેઠા છે ત્યાં સિંહાસન ઉપર જ્યાં ભગવાન નરસિંહ બેઠા છે ત્યાં આવીને પ્રહલાદ બે હાથ જોડી અને સન્મુખ આવીને ઊભા છે. ઓહો, જ્યારે પહેલી દ્રષ્ટિ જ્યારે નરસિંહ ભગવાનની જ્યારે પ્રહલાદ ઉપર ગઈ ને, જે અગ્નિ જે દેવતાઓ શાંત ન કરી શક્યા, જે અગ્નિ બ્રહ્માદિ દેવતાઓ શાંત ન કરી શક્યા, ઇન્દ્રાદિ દેવતાઓ શાંત ન કરી શક્યા, છેલ્લે લક્ષ્મીજીને બોલાવવામાં આવ્યા, એ પણ આ ક્રોધ અગ્નિને શાંત ન કરી શક્યા. બધા નિષ્ફળ થઈ ગયા. ઋષિ મુનિ યોગી તપસ્વી બધા નિષ્ફળ થઈ ગયા. ત્યારે છેલ્લે પ્રહલાદ જ્યારે એ ભગવાન નરસિંહની સામે આવે છે અને ભગવાન નરસિંહની દ્રષ્ટિ જ્યારે પ્રહલાદ ઉપર પડી, પણ ત્યાં જે આંખમાં જે અગ્નિની જ્વાળાઓ બહાર નીકળતી હતી એ જ્વાળાઓ શાંત થઈ ગઈ અને એના બદલે આંખોમાંથી માંડ્યા દડ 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 અશ્રુ પડવા. અને નરસિંહ ભગવાન નૃસિંહે એ પ્રહલાદને ઉઠાવી અને પોતાના ખોળામાં બેહાડ્યા. અને પછી એ પ્રહલાદને એ ભગવાન નરસિંહે એટલું જ કહ્યું, બેટા મને માફ કરી દેજે, મને આવતા મોડું થયું, મારા માટે તારે આટલા કષ્ટ સહન કરવા પડ્યા, માફ કરજે, માગ, હું તારા ઉપર પ્રસન્ન થયો છું, માગી લે, તારી ભક્તિથી હું પ્રસન્ન બન્યો છું, માગી લે. પ્રહલાદ પ્રારંભમાં તો ના કહે છે કે મારે કઈ, જેને આપ સ્વયં મળી ગયા હોય એને બીજું શું જોઈએ, મારી કોઈ તમન્ના નથી, મારી કોઈ ઈચ્છા નથી, મુઝે કુછ નહીં ચાહીએ. ભગવાન નરસિંહે વારંવાર કહ્યું, નહીં પ્રહલાદ, જ્યાં સુધી તું માગીશ નહીં ત્યાં સુધી હું અહીંથી જઈશ નહીં. આ આખી આખી જે વાત હું જે કરવા માગું છું ને, પ્રાણ અહીંયા પડ્યો છે સાહેબ. એ બહુ કહ્યું ને ત્યારે ધ્રુજતા ધ્રુજતા પ્રહલાદ આજ કહે છે કે પ્રભુ, वैसे तो मुझे कुछ नहीं चाहिए, लेकिन अगर आप देना ही चाहते हो તો એક કામ કરો. હું માનું છું કે મારો બાપ હિરણ્યકશિપુ એને આપનો અપરાધ કર્યો છે, એને આપનો દ્રોહ કર્યો છે, એમનો આપનો વિરોધ કર્યો છે, હું બધું માનું છું, પણ પ્રભુ એ આખીર મારો બાપ હતો, આખીર મારો પિતા હતો. और आज अगर आप प्रसन्न ही हुए हो, अगर आप देना ही चाहते हो તો એક કામ કરો, મારા બાપને તમે ગતિ આપી દો, મારા બાપને આપ સદગતિ આપી દો. ઓહો, અને જ્યારે આ શબ્દ જ્યારે ભગવાન નરસિંહના કાને પડ્યા, ભગવાન નૃસિંહ જેવી મહાસતા ધ્રુજી ઉઠી સાહેબ, કે પ્રહલાદ, આ તે શું માંગ્યું? હા પ્રભુ, मेरे पिता को आप सदगति प्रदान करो, मुझे और कुछ नहीं चाहिए. એમ જ્યારે બહુ કીધું ને ત્યારે ભગવાન નરસિંહને કેવું પડ્યું કે પ્રહલાદ દેખ, આમ કરી આમ કહીને જે આંગળી ચીંધી, પણ ત્યાં તો પ્રહલાદે આમ જ્યાં દ્રષ્ટિ કરીને જોયું, પણ ત્યાં તો એક વિશાળ એક વર્તુળ પ્રગટ થયું અને વિશાળ વર્તુળની અંદર ભગવાન શ્રીહરિના પાર્ષદો વિમાન લઈ અને એ હિરણ્યકશિપુને તેડવા એ બધા વિમાનમાં બેહાડી અને વૈકુંઠમાં લઈ જતા હતા સાહેબ. આ દ્રશ્ય આ પ્રહલાદે જોયું. પ્રહલાદે તરત ભગવાન નરસિંહના ચરણ પકડી લીધા. અને ત્યારે મારે તમને એ વાત કરવી છે, ત્યારે ભગવાન નરસિંહને કેવું પડ્યું કે પ્રહલાદ, તારા જેવા દીકરા જેને ઘરે, તારે આવું કઈ માગવાની જરૂર નથી, તું તો માગસ, પણ આ વ્યવસ્થા મેં પહેલેથી જ કરી દીધી છે કે તારા જેવા દીકરા જેને ઘરે જન્મી જાય ને એના બાપને નરક ન હોય, એના બાપને હંમેશા માટે વૈકુંઠ જ હોય અને વૈકુંઠ જ હોય સાહેબ. સમજાય છે? એમ આજ હું જવાબદારીપૂર્વક એટલા માટે બોલી રહ્યો છું દિલીપભાઈ, હું આપના માટે કે સાહેબ આપના જેવા દીકરા જેને ઘરે જન્મી જાય એ પછી હીરાલાલભાઈ હોય કે એમની સાહેબ 7મી પેઢી હોય કે સાહેબ 70મી પેઢી હોય, સાહેબ એની મુક્તિ જ હોય સાહેબ, એનો મોક્ષ જ હોય સાહેબ. એમાં કોઈ શંકાને સ્થાન નથી, એમાં કોઈ શંકાને સ્થાન નથી સાહેબ. કારણ કે વ્યક્તિની સમાજની અંદર પૂજા નથી, વ્યક્તિત્વની પૂજા છે સાહેબ. વ્યક્તિનું નિર્માણ તો પરમાત્માએ કર્યું છે, પણ વ્યક્તિત્વનું નિર્માણ કરવું એ તમારા અને મારા હાથની વાત છે સાહેબ. અને આજે હું જે પણ કંઈ કહી રહ્યો છું એ આપ વ્યક્તિના કારણે નહીં, એક દિલીપભાઈ વ્યક્તિના કારણે નહીં, પણ આજે જે પણ કાંઈ વ્યાસપીઠ કહી રહી છે એ તમારી ભીતર જે વ્યક્તિત્વ પડ્યું છે ને એના કારણે આજે હું કહી રહ્યો છું સાહેબ.